Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં શહેરીજનોને ફ્રીમાં સારવાર આપવામાં આવે તે માંગ સાથે આગામી મળનાર મિટિંગમાં દરખાસ્ત રજૂ કરી એજન્ડામાં દાખલ કરવા વિપક્ષ આપના કોર્પોરેટર દ્વારા માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને રુગ્ણાલયો, વૈદ્યકીય રાહત અને તંદુરસ્તી વર્ધક સમિતિના સભ્ય રચના હિરપરાએ આગામી સમયમાં મળનારા મિટિંગમાં તેમ દરખાસ્ત રજૂ કરવાને એજન્ડામાં દાખલ કરવા માંગ કરી હતી. આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટરે માંગ કરી છે કે સુરત મહાનગરપાલિકાનું વાર્ષિક સાત હજાર આઠસો કરોડનો બજેટ છે, જોકે તેમ છતાં પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં વાર્ષિક દસ કરોડના ખર્ચે શહેરીજનોને ફ્રીમાં સારવાર આપવામાં આવે, દિલ્હીની જેમ સુરતમાં પણ ફ્રીમાં સંપૂર્ણ ઇલાજ કરાય તે માંગ રચના હિરપરાએ કરી હતી.
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્ય. આપ સૌને આજે એક માહિતી આપવા માંગુ છું, જણાવવા માંગુ છું કે આ શહેરની અંદર જેટલા પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વસવાટ કરી રહ્યા છે, એ લોકોને આરોગ્યની સુવિધા વિનામૂલ્યે કઈ રીતે આપી શકાય તે હું તમને જણાવવા માંગુ છું. આ જે મહાનગરપાલિકા છે, સુરત મહાનગરપાલિકા, એ બોતેરસો કરોડ કરતાં પણ વધારે બજેટ ધરાવતી મહાનગરપાલિકા છે. એ મહાનગરપાલિકાની અંદર જે સરકારી હોસ્પિટલો આવેલી છે, જે સરકારી હેલ્થ સેન્ટરો આવેલા છે, એમાંથી હું વાત કરું હોસ્પિટલની, તો હોસ્પિટલની અંદર બે હજાર બાવીસ ત્રેવીસમાં જે હોસ્પિટલની અંદર જે દર્દીઓ સારવાર લેવા માટે આવે છે અને જે બિલની રકમ ચૂકવે છે, એ પૈકી હોસ્પિટલની આવક થાય છે નવ કરોડ જેટલી. અને ત્યારબાદ જે એટલા હેલ્થ સેન્ટરો આ પાલિકામાં ચાલી રહ્યા છે, લગભગ સિત્તેરથી બોતેર હેલ્થ સેન્ટરો છે, એ હેલ્થ સેન્ટરોની અંદર જે દર્દીઓ સારવાર લેવા માટે જાય છે તે જ્યાં બિલ ચૂકવે છે એમની રકમ છે પચાસ લાખ કરતાં વધારે. તો બંને આંકડા મેળવીએ તો સાડા નવથી દસ કરોડ જેટલી રકમ થઈ શકે છે. તો હું આપને જણાવવા માંગુ છું કે આ પાલિકાના બજેટમાંથી અને આ શહેરે બાર જેટલા ધારાસભ્યોને ચૂંટાઈને મોકલ્યા છે, આ ધારાસભ્યોની ગ્રાન્ટમાંથી અને રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી જો આ ભંડોળ ભેગું કરવામાં આવે તો આ શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આરોગ્યની સુવિધા વિનામૂલ્યે આરામથી આપણે પૂરી પાડી શકીએ તેમ છીએ. પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના શાસકોને છેલ્લા સત્યાવીસ વર્ષથી શાસન કરે છે, છતાં પણ એ લોકોને આ શહેરની જનતાના આરોગ્યની ચિંતા નથી. અને ધારાસભ્યો પણ આ શહેરે બહાર ચૂંટાઈને ગાંધીનગર બેસાડ્યા છે, આ ધારાસભ્યોને પણ આ શહેરના લોકોના આરોગ્યની ચિંતા નથી.
અને બીજું સાથે હું તમને એ પણ જણાવવા માંગુ છું કે વડાપ્રધાન શ્રી જ્યારે સુરતની મુલાકાતે આવે છે ત્યારે એમની પાછળ જે ખર્ચ કરવામાં આવે છે એ ખર્ચને આ ખર્ચને ગણીએ તો ત્રણ વર્ષ જેટલું આરોગ્યની સુવિધા આ શહેરને વિનામૂલ્યે મળી શકે તેમ છે. તો એ ખર્ચ કરવા પાછળ શાસકો પાસે પૈસા છે અને આ શહેરના લોકોના હિત, આરોગ્યના હિતની વાત હોય તો આ આરોગ્યની સુવિધા ફ્રી કરવા માટે આ લોકો પાસે પૈસા નથી, આવા દાવાઓ કરવામાં આવે છે. સત્યાવીસ વર્ષથી એક હથ્થું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના એક પણ કોર્પોરેટરે કે એક પણ ધારાસભ્યએ ક્યારેય આ શહેરના લોકોના આરોગ્યની ચિંતા કરી નથી. ત્યારે હું આમ આદમી પાર્ટીની કોર્પોરેટર અને સુરત મહાનગરપાલિકામાં આવતીકાલે જે સભા મળવાની છે હોસ્પિટલ સમિતિની, એ સભાની અંદર આ દરખાસ્ત મૂકું છું અને હું આશા રાખું છું કે મારી સિવાય આ સભાની અંદર ભારતીય જનતા પાર્ટીના સાત જેટલા કાઉન્સિલરો પણ હાજર હશે, તો એમની પાસે હું આશા અને અપેક્ષા રાખું છું કે આ દરખાસ્તને મંજૂર કરવા માટે ટેકો આપવામાં આવે અને આવતી સામાન્ય સભામાં આ દરખાસ્તને મંજૂરી આપવામાં આવે અને આ શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આરોગ્યની સુવિધા વિના મૂલ્યે આપવામાં આવે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ફ્રીમાં શહેરીજનોને સારવાર આપવામાં આવી તે માંગ વિપક્ષ આપના કોર્પોરેટર દ્વારા કરાઈ હોય. આ મામલે હવે સમિતિ શું નિર્ણય લે છે તે તો સમય જ બતાવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.